અમો આ તમામ હરિભક્તો સંખેડા તાલુકાના હરિભક્તો છે, બહેનો પણ છે. અમે લોકો મૂળ Swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ છીએ અને વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવના આશ્રિતો છે. અમારા સંપ્રદાયમાં ઘણા ટાઈમથી સાધુઓની લંપટ લીલાઓ, સાધુઓના વ્યભિચારના કૃત્યો, સાધુઓ દ્વારા કરવામાં આવતા લેન્ડ ગ્રેબિંગ અને જેવા ઉચાપતના નોટો બનાવવાના જેવા ગુનાહિત કૃત્યો થાય છે, જેની સામે હાલમાં vadtal સંસ્થા દ્વારા પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી અને જેને કારણે આ સાધુઓ બેફામ થઈ ગયા છે. અને અમે જ્યારે પણ કોઈ ગામમાં નીકળીએ તો અમે ચાલ્લો કર્યો હોય તો અમારે અપમાન અનુભવવું પડે છે કે તમારા સંતો આવું કરે છે, જેને કારણે તમામ આ તાલુકાના હરિભક્તોને ખૂબ દુઃખદ લાગણી અનુભવે છે. એટલે અમે આજે સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબ પાસે આવ્યા હતા અને મામલતદાર સાહેબને અમે જાણ કરી કે આવા જે સાધુઓ છે જેને સંપ્રદાયનું નામ ખરાબ કર્યું છે, અમારો વાંધો વિરોધ સંપ્રદાયના ખરાબ સાધુઓ સામે છે, કોઈ સારા સાધુઓ સામે Swaminarayan સંપ્રદાયના કોઈ આશ્રિતને તકલીફ નથી, પણ આ જે ખરાબ સાધુઓ છે એમને કાઢવામાં આવે સંપ્રદાયમાંથી, સંપ્રદાયની શુદ્ધિ કરવામાં આવે અને સરકારશ્રી આમની સામે ત્વરિત પગલાં ભરે અને આવા લેન્ડ ગ્રેબિંગના કૃત્યો કરતા હોય, નોટો બનાવવાના કૃત્યો કરતા હોય, વ્યભિચારના કૃત્યો કરતા હોય, સમલૈંગિક કૃત્યો કરતા હોય, આવા આરોપીઓને પકડી અને એમની સામે કાયદેસરના પગલાં લઈ અને સમાજમાં દાખલો બેસે. અને આ સનાતન ધર્મની પરંપરાઓ છે એ સનાતન ધર્મની પરંપરાઓ જળવાઈ રહે એવા એના માટે અમે કરી અને સરકારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને તમામ બધાને અમે આજે બધા આવ્યા છે, બધા વતી જય શ્રી Swaminarayan.